જામનગર મનપામાં શાસક પક્ષના નગરસેવક અને પૂર્વ ડેપ્યુટી મેયર તપન પરમારે કમિશનરને પત્ર લખ્યો છે. ખુદ શાસક પક્ષના નગરસેવકના જ મનપામાં કામ થતા ન હોવાનો પત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર 11ના ભાજપના નગરસેવક તપન પરમારે મનપા કમિશનરને પત્ર લખતા ખળભળાટ મચી ગયો છે. ખુદ કોર્પોરેટર દ્વારા પણ અધિકારીઓને અનેક વખત મૌખિક અને લેખિત જાણ કરી હોવા છતાં કામો થતા નથી. વોર્ડ નંબર 11ના અલગ અલગ વિસ્તારોના ભૂગર્ભ ગટર તથા પાણીની પાઇપલાઇનના તેમજ રોડ રસ્તાઓના પેચવર્કના કામો અંગે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, છતાં અધિકારીઓ આ કામો બાબતે ધ્યાન ન આપતા હોવાથી આખરે નગરસેવકે કમિશનરને પત્ર લખ્યો છે. આ મામલે મનપાના પદાધિકારીઓ, અધિકારીઓ કંઈ પણ બોલવા માટે મૌન સેવી લીધું છે. ખુદ શાસક પક્ષ ભાજપના જ નગરસેવકના મનપામાં કામ ન થતા હોય તો વિરોધી પક્ષની દશા કેવી હશે?
તારીખ 5/8/2025ના રોજ મેં એક લેટર લખેલો હતો ચેરમેનશ્રીને કે અમારા વિસ્તારમાં વોર્ડ નંબર 11માં અનેક જગ્યાએ રસ્તાઓની હાલત ખરાબ હોય તથા ત્યાં પેચવર્કની, ડામરના પેચવર્ક, સીસીના પેચવર્કની બહુ જરૂરિયાત હોય તેવી રજૂઆતો પબ્લિક દ્વારા પણ અમને કરવામાં આવેલી હતી. તેથી અમે પણ અધિકારીઓને, લગત અધિકારીઓને અવારનવાર રજૂઆત કરેલી હતી, છતાં પણ આજ દી સુધી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવેલી ન હતી. તેથી તારીખ 6/9/2025ના રોજ પાછો કમિશનરશ્રી, સાંસદ સભ્યશ્રી, ધારાસભ્યશ્રી, મેયરશ્રી, ચેરમેનશ્રી, શહેર પ્રમુખશ્રી, city એન્જિનિયરશ્રી તથા કંટ્રોલિંગ અધિકારી, વોટરવર્ક શાખા, ભૂગર્ભ શાખા, સિવિલ શાખા, બધા વોટર કંટ્રોલિંગ અધિકારીને પણ લેટર દ્વારા જાણ કરવામાં આવેલી છે કે અમારા વિસ્તારમાં રિલાયન્સ પેટ્રોલ પંપ વાળો ઢાળિયો હોય, ત્રિમંદિરવાળો, ત્રિમંદિરથી મારુતિ ટાઉનશીપનો ઢાળિયો હોય, રિલાયન્સ પેટ્રોલ પંપથી કડિયા સમાજની વાડી સુધીનો રોડ હોય, વૃંદાવનધામ 1, 2, Dayanand society, syndicate society, Ravi park, Tariya Hanuman મંદિર વિસ્તાર, ફુલિયા હનુમાન મંદિર વિસ્તાર, નારાયણનગર, મોહનનગર, પ્રભાતનગર, યોગેશ્વરનગર, શ્યામ ટાઉનશીપ, અનેક એવા વિસ્તારોમાં રોડની હાલત બહુ ખરાબ હોય, અવર જવરમાં પણ બારે પબ્લિકને નુકસાની અને વ્યથા થતી હોય. તેથી આ રોડ બધાને તાત્કાલિક પેચવર્ક કરી અને પબ્લિકના હિત માટે આ રોડની તાત્કાલિક મરામત કરવી જરૂરિયાત હોય. તેથી અમે 6 સપ્ટેમ્બરના રોજ કમિશનરશ્રીને લેટર લખીને જાણ કરવામાં આવેલી છે.